મારું નામ મોહનભાઈ બીજલભાઈ સોસા, ગામ શિવરાજપુર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. બોટાદ કડદા કાંડ મામલે મહાપંચાયતના ખેડૂતો મહાસંમેલન મોટું જબરું હતું, એના કારણે હવે એને વળતો જવાબ અમે બે હજાર સત્યાવીસમાં એને આપશું.
ખેડૂતો પર અત્યાચાર થયો તેને લઈને શું કહેશો, કેવો જવાબ આપશો તમે?
તેને તેનો જવાબ એને બે હજાર સત્યાવીસમાં ચોક્કસ મળશે. ખેડૂત મહાસંમેલન આ જોયું તમે બધાએ, એના કારણે એનો જવાબ મળી જાય છે.
મારું નામ પીટીભાઈ બાવળિયા અને હું ખેડૂત તરીકે આ મિટિંગમાં આવ્યો છું. તમે પ્રશ્ન પૂછો એ પૂછો, બાકી હું નકર મારી હાથે ઇન્ટરવ્યુ આપું, બરાબર? અહીંયા જે આ બધી સરકારને સર્વે કરવાની અત્યારે ખેડૂતોમાં જે છે એ કઈ જરૂર જ નથી. સર્વે આપણે કરેલું જ હોય. મારા કુટુંબનો તમને દાખલો આપું તો મારા કુટુંબમાં સાત સભ્યો હોય તો મને નથી ખબર? સરકાર પાસે બધા ડેટા પડેલા જ છે, ગ્રામ સેવકને તલાટી આપેલા જ છે. એટલે સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતોને સહાય આપી દો અને સર્વે કરવાના નાટક કરવાના હોય જ નહીં. અમે નાટક કરીએ તો તમે હાચું માનો. મારી પાસે સાત વીઘા જમીન હોય ને હું ચૌદ બોલું તો તમે તરત જ કોમ્પ્યુટરમાં દબાવો, ચાલો ભાઈ પ્રેમજીભાઈ ભાઈ સાત વીઘા નથી પણ ચૌદ વીઘા નથી, સાત જ છે. તો આ બધા સર્વે કરેલા છે. અને કરદા પ્રથામાં મારે કહેવું છે કે કરદા પ્રથા બંધ કરો. કરદો અમે તમારો કરવી તો હાલે ન હાલે? તો અમારો કરદો તમે કેવી રીતે કરો છો? મારે વેપારી વર્ગને એક ઉદાહરણ દઈને સમજાવવું છે. મારો વિડીયો છે ને તમે કાપતા નહીં. ઉદાહરણ દેવામાં ખાલી દોઢ મિનિટ જ લેવી છે, નકર મારે કેટલી મિનિટ થાય? ત્રીસ મિનિટ થાય. કે હું ખેડૂત છું, હું મારી સાત ગાડી લઈ ગયો, અથવા તમને સમજાવવા માટે આપું હું છ ગાડી લઈ ગયો, એ મારે સેક્રેટરીને બતાવવા છે, એટલે જે યાર્ડના ચેરમેન હોય ને એને, અને પછી હરાજીમાં મૂકવા છે. એટલે કઈ બતાવવા છે કે આ છ ગાડી હું લાવ્યો, આ ત્રણ અને આ ત્રણ, એટલે એ બે નો તફાવત તમે જોઈ લો. અને પછી બે મારી જ છે, પોતે ખેડૂત છું, એ મારી જ છે, છતાં આ ગાડીમાં તમને હું બતાડું એટલે એક વેપારી આવે એટલે તરત કે એક બે ત્રણ ચાર પાંચ છ છ ચૌદસો, એકના ચૌદસો આપે, અને તરત જ ત્રણ લાઈન મૂકી ન્યા એ ત્રણ ગાડી મૂકું એટલે એમાં બારસો તેરસો કરતા બારસો. તો મારા ને મારા ખેડૂતના એકમાં ત્રણ ગાડીના ચૌદસો અને એકના બાર, બે ચીઠીઓ તમને બતાડું. તો આ શું છે? આ જોયા જેવું છે કે નહીં? તમે મીડિયા વાળા સમજી શકો છો, ખેડૂત સમજી, મારી સામે આ બધા ઊભા છે એ જોઈ શકે છે. તો આમાં સર્વે કરવામાં અને કરદો પ્રથમ કરવામાં બધાની મિલીભગત જ હોય. મારા કુટુંબમાં અમે ત્રણ જણા હોય ને ત્રણેય બાજુ એટલે મિલીભગત જ. સાઠ લેવા જાય ને દોડી હંતાડો થોડુંક હાલે, ન હાલે ને. એટલે અમે અહીં મિટિંગમાં આવ્યા છીએ તો તમને તમે સામેથી ગોતવા જાઓ, હું તો સામેથી ઇન્ટરવ્યુ દેવા આવ્યો ને. એટલે ઇન્ટરવ્યુ બધા ખેડૂતો દેવું પડે અને કહેવું પડે. અને મિટિંગમાં હું પણ સામે હમણાં મને મેં એક સત્યાર્થમાં એક બીજામાં ઇન્ટરવ્યુ આપ્યું તો મને કે તમે તમારી હાથે આવ્યા છો કે આમને બોલાય? અરે હાથે જ આવવાનું હોય, હાથે મારા પેટ્રોલ પૂરીને આવ્યો છું, દોઢસો નું પેટ્રોલ ગયું, સાંભળવા માટે આવેલા છે. અને મારે એક કેજરીવાલનું ઉદાહરણ આપવું છે અને આ એની આમ આદમી પાર્ટીનું ઉદાહરણ આપવું છે કે તમે નેતા ગોતવા જાઓ છો, આમ ખેડૂત ગોતવા જાઓ છો, પણ જેનામાં જે ટેલેન્ટ પડ્યું છે એ ખેડૂતને મળો ને એ ખેડૂતને તમે સાથે રાખો. ખેડૂતને ઊભા કરવાના ન હોય. અમદાવાદમાં એક વખત કેજરીવાલને કોઈ કીધું હતું, ભાજપ સરકાર હોય, કોંગ્રેસ હોય કે હામણ હામણા વાળા હોય, બધા એવું કીધું કે કેજરીવાલે રિક્ષાવાળાને ગોતીને રાખ્યો કે મારા ઘરે જમવા આવો. અરે ભાઈ, મારા ઘરે કેજરીવાલ જમવા આવે, મયુર સાકરિયા જમવા આવે, રાજુ કરપડા જમવા આવે, બધાને હાર્દિક આમંત્રણ આપું, ચાલો આવો મારા ઘરે જમવા. તો હું કઈ મળેલો હોય? એટલે મારે આ મીડિયા દ્વારા એ કેવું છે કે કોઈ ખેડૂત કોઈ હારે મળેલા નથી હોતા, હાથે જાય છે. હળદરમાં અમે બધા હાથે જ ગયા હતા, તો પકડી પકડી પકડીને મારીને પૂરી દીધા. ખેડૂત બધા હાથે જ ગયા હતા, કોઈ બોલાયા નહોતા. એટલે મારો વિડીયો જેટલો તમે છે એટલો કાપજો, કાપવો હોય હારો હારો આપજો, હારો હારો ન આપતા બધું આપજો.